જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ છે ને વ્લોગની શરૂઆત થઈ છે રૂંઢાના ચાથી. જો મારી મમ્મી છે ને ચા બનાવે.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. હાલો બધા ચા પીવા.
હાલો તો હે ને ચા બનાવી લઈએ અને પછી આપણે વળી વાહિંદે વરગવાનું છે. હમણાં બધું કેવું કામ બખેડાઈ જાય કા?
ઈના થોડાક બર્તન બખેડાઈ ગયા, હમણાં હવાઈ ગયા.
હવાઈ ગયા જતા કેવા હાવ થઈ ગયા.
કામ તો બખેડાઈ ગયું પણ બર્તન બખેડાઈ ગયા, હવાઈ ગયા હવાઈ.
વરસાદ ચાલુ ને ચાલુ હતો, અટાણ કંઈક વરાપ દીધી છે.
બહુ આ બધી દિવાલો છે ને બધી ભીની થઈ ગઈ ને એટલે બર્તન આમ બર્તન તો ફૂકેલા જ છે પણ છતાં બધા હવાઈ ગયા.
હમ ચાલ થઈ ગઈ. ગાયરું નથી કરેલ ને એટલે વધારે પાણી રીજે દિવાલું.
જ્યાં ભેજ લાગે ને
અને આ દિવાલ તો જો હાવ કાળી કાળી થઈ ગઈ, ચૂલો હે ને એટલે.
એ તો પછી આપણે આ રસોડું છે ને એટલે એવું થઈ જાય ને ધુવાડાનું.
અને ચાર્જિંગમાં છે ને હમણાં આપણે લોચા બહુ હતા, લાઇટ નથી હજી અમારે. પછી આ જ આપણે છે ને ચાર્જિંગ ફાઇનલી પંપમાં થાય ને એવું મળી ગયું. જડતું નહોતું કેદું ગોતતા હતા, આજ જયદીપ ગોતી એવો તો જો મારા પપ્પાનો ફોન ચાર્જિંગ થાય છે, આ બેટરી વાળા પંપ ઉપર ચાર્જિંગ થાય ને.
હા, એટલે હવે ઈ એક ચાર્જિંગની રામાયણ ગઈ.
હમ જો એ રીતનું હે ને ચડાવે,
લે ભાઈ વાત કો તને દઈ દઉં.
જો ચાર્જિંગ થાય. અને વાગવા આવ્યા છે પોણા ચાર,
હા, એટલે વાત વાતમાં કેટલા વાગી ગયા લે ખબર ના પડી.
પોણા ચાર થઈ ગયા. અને જતા હા બધું હું હે ને સુકાઈ ગયું એટલે વાંધો નથી. આજ ઓછો વરસાદ આવ્યો ને એટલે જો થોડો થોડો જ ગારો એ ભીહું ખીલે વધારે છે, પણ આજે ને પવન બહુ હતો ને એટલે ભેહું બહુ ખાઈ ન થઈ ગઈ, જતા ઉડી ગયું હાવ.
તારું મારો વરસાદ હવે
આજે ને તબેલામાં નથી બાંધી, બસ તબેલામાં બહુ કચકાણ થઈ ગયું એટલે તબેલામાં નહોતા બાંધતા. જો ભૂકો બગડ્યો હાવ, જો પાંદડી પાંદડી બધી આમાં હે ને ખાડાઓમાં ઓલી થઈ ગઈ. અને આજ જો હું હે ને ગોપીને ચાંદલો કરવા ગઈ ને ત્યાં આને ભૂરાને ચાંદલો કરી દીધો, ઝાખો ઝાખો દેખાય. કોક કહે કે આ પાડા નહીં ચાંદલો કરતા, પણ હે ને ગોપીને ચાંદલો કરતી હતી ને ત્યાં આને એમ કે કંઈક ખાવાનું દેવા ગઈ તો લે તને ચાંદલો કરી દઉં. જરામાં બધા હે ને ભૂકો ઉડીને ગયો. અને શેરું મજા હે, આજ ભેહું અંદર બાંધી નથી ને બાંધીને તો એક બે ને બાયણે રાખી. એટલે જો શેરું એને આરામથી તબેલામાં હૂતો હે.
બાકી એને અહીંયા હોય ને તો નીંદર ના આવે જાય, નકર તો અહીંયા છીપરું હે ઊંચું, પણ અહીંયા નીંદર જ નથી આવતી ને. જો બધી ભેહું એ ને આરામથી બેઠી, ક્યાં આરામ કરે જો બધા. બંસી હુઈ ગઈ છે, હા લાંબી હેતાર થઈ જો હુઈ ગઈ. હા આ જસ્મીન ઉઠ્યો નહીં, નકર એ તો બધાને મોયરું હોય ઉઠવામાં. અટાણે એ કોઈ દી અટાણ સુધી હુવે નહીં, અને હવાઈ રે એમ જ હવાઈ રે હું ઉઠું ને તો તરત ઉઠી જાય. હાલો દયા, હું તો હાલો ચા દઈ દઈ બધાને. હાલો તો જો વાગી ગયા છે પાંચ અને જ આપણે હે ને નાઈને અને કમ્પ્લીટ હમણાં નવરા થયા, બીજું બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે એક રસોઈ રહી હાઈ છે, પણ હજી એ તો વાર છે, હજી પાંચ જ વાગી ગઈ તો છ વાગ્યા પછી વરગવાનું હોય, હમણાં મોડું થઈ જાય. અને અમારે શેરું જો અહીં કેવું આરામથી હું તો એને અહીં મજા આવે. બાકી અટાણે બાયણે બાંધીને તો આખો તબેલો માથે લી એવી રાયડું નાખે કે અહીંયા મને જટ અંદર બાંધી દ્યો. અને જો આપણે આ બે પંખા હે ને, આ હે ને હાલતો હતો અને ઓલો હમણાં હે ને રિપેર કરાવ્યો સફેદ કલરનો હે ને, એટલે પણ લાઇટ નથી, એટલે લાઇટ વગર તો પંખા શું કામ ને. હમણાં હવે લાઇટ હા હવે તો હે ને લાઇટ હમી કરવા આવે ને ત્યાં લાઇટ આવે. એવું બધું કામકાજ ચાલે છે. અને મારા મમ્મીની બધા બેઠા છે. અને જાની માંદણા મચાવ્યા હાવ, જ્યાં હે ને ખાડો ભર્યો હોય ને ત્યાં બહુ આને એટલે એટલો હજી વાંધો નથી આને, બાકી જતા આની ખેદાન મેદાન કેમ મારવા થોડી એમ આ પાછી તોડાવી જાય ને તો તને પુગવાય નહીં દે. આજ બે જો બાઈથી ત્યાં હે ને આન મારવા ધોડી હતી, પાછી ખબર હે ને રાયડું દેતી દેતી ભાગી હતી તોડાવીને. અને આની જો પાડા હે ને બધા કરતા વધારે ખેદાન મેદાન કર્યું હે, જોતા ગારો ગારો નીકળ્યો હાવ. આજ બપોરે નીણ કરતા હતા ને મને આખી ભરી મૂકી હતી, ઠેકડો મારે આમાં ખાડામાં તો ઉડીને આવે આપણા ઉપર. અને આ જીનકા જીનકા નાખેલા હે ને ત્યાં છીપરા હે એટલે જો એ હાવ કોરા. અને આને ઘડીક વાર હે ને સરવા મોકલા હતા, સોયડા હતા ઘડીક મોકરા કર્યા હતા એક ઓલ પાડાને પૂરો રાયડું દે ને અને ગાને, પણ એ રીએ હગા ઠેકડા ઠેકડને હાવ ધીંગાણા આવ્યા પાછા જરીક વારમાં. હજી હે ને ખડ બહુ એટલું થયું નથી, લીલું લીલું દેખાય આખી ધાર, પણ હજી એવડું બધું ખડ ના થયું એટલે એમ મેળ ના આવે ને ખાવાનું. બાકી આની કોર થઈ ગયું જો ખડ. અને આપણા જયદીપભાઈ જો અહીંયા હે ને આરામ ફરમાવે છે. જાર્યું કેવું મસ્ત ખડ હે આ ઓલું ને એવું આ ખોટું ખડ આવે પાથરું હોય એવું લાગે. અને એ હમારે ઘર પે મહેમાન આયે હે, આવો આવો. આલે જયદીપ, જયદીપ મહેમાન આવ્યા જોવા હોય તો ભાગી ગયા ઝટકર.
<laughs> એ કે કોણ એને કે આની કોરથી કોણ મહેમાન આવ્યો, આની કોરથી તો કોઈ આવે નહીં. આપણો બાવેડો જો પડી ગયો હે. હાલ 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 હાલ. ઓલો શેરુડો એ તો તબેલામાં બાંધ્યો ને કટાણીની રાયડું હોય બીજી જાતની. શું કામ આવ્યું હતું એમ જતા જતા ધોળે. એ હું તો કાંઈ પાણોય નથી ઉગાયમો તોય જતા ધોળે. જો અહીંયા મસ્તીનું ખડ છે, લીલનું છમ જો છે ને, અહીંયા છે પણ અહીંયા વધારે, અહીં થોડુંક વધારે એમ વધી ગયું છે. એટલે આપણે છે ને પાડેડાને જીનકા જીનકાઓને ઘડીક ઘડીક મોકરા કરીએ એટલે એને પગ મોકરો થાય. અને આમાં જતા કપાસનો બધો કદડો ઓલો તણાઈને આવ્યો કાલા ને બધું. જ્યાં હે ને આ ઓલું બાંધ્યું ની અંદર માળો હતો, એ માળો મૂકીને માથે માળો કર્યો. બોલો ચકલી કેવી ઊંધી કહેવાય, નકર વાં અસલ રૂપારો માળો હતો ઓલો ડબલામાં, એ મૂકીને વાં માળો કર્યો. અને આમાં હે ને ઓલી કાળી ચકલી આવી જ રેવા, કાળું ઘર અને કાળી ચકલી. એ તો હવે ક્યાં ગયું હોય કુંજાણી, હોય કે ના હોય, એમાં માળો તો કરી લીધો એની, પણ હવે રહેતી હોય કે ના રહેતી હોય તો મને નથી ખબર. અને એક ઘર છે અહીંયા, અને ઓલા તબેલામાં હમણાં એક નવું ઘર બાંધ્યું છે, જતા ભેહું ભરી મૂક્યું આખું હે ને.